દલાલ, એક વાત કહું.
બોલ હેડો, શું કહો?
હા, એક વાત કહેવી હતી મારે તમારે.
હા, બોલો.
તમે દલાલી કરો, મારે જરીક શીખવાડો દલાલીનું.
હું તમને દલાલી શીખવાડીશ તો હું શું કરીશ?
હા, શીખવાડો જ ખરા હો.
દલાલીમાં કશો હવા જ નહીં ભાઈ. હું જ પરને 200 રૂપિયા જેવું કાઢો, હું કમાય ખવાય એટલો ઘર રોટલો થાય એટલું કાઢો હું.
એવું એમ? તો અમુક દલાલી મળતું હશે તમને બધા.
હો, કશો હવા જ નહીં. એટલે ભાઈ, કશું નહીં મળતું, જા દો ને યાર.
એ તો મારો વિચાર આવે, અમુક દલાલી શીખવાડો તો આપણે પડીએ દલાલી.
ના ના, કશું મળતું નહીં યાર. મેં જો હું તમને કહું તો દલાલીમાં પડશો જ નહીં. તમે જે કામ કરતા હોય ને એ જ કરો, એવું કરો.
એવું એમ?
હો.
આ તો લે ભાઈ વિચાર્યું હતું દલાલનું.
ના, સાચી વાત.
સારું હે ને, તમે નાખો નહીં પડીએ.
હા હા હા.
હા, તો પેલા ભાઈ ફોન આવ્યો તો પેલા ભાઈનો ફોન મારવા દે બીજા. એ હલો, પેલા ભાઈ આપણે એક ભેંસ બતાવી હતી ખબર પેલા? હા, એમનો ફોન આવ્યો હતો. આપણે બીજી એમને બારમાં કાઢી છે, જોવા જવું છે? આવો ત્યાં તમે, જઈએ આપણે બે. એ સારું, આવો ને. હા આવો આવો, તમારી જ વાત જોતો હતો ચાંદનો. બહુ મોડું કરો. કેમ મોડા પડ્યા આજે?
મોડો પડે વળી રહેવા દો.
તમે બહુ ગાડીઓ બદલો હો.
હવે બદલવી જ પડે ને, હવે શું કરવાનું?
પેલા બાઈક લઈને આવો, એક્ટિવા લઈને આ તો સાયકલ હતી એ ગતી રહી બંગાળમાં.
પૈસા બહુ વધી ગયા વર્યો, એટલે હવે બદલ બદલ કરવાની.
એવું છે. હા, એ ભાઈ તો મેં જોયું તો નહીં. આપણે એક જગ્યાએ એમને વાત કરી, ભેંસ છે તે જોવા મારા ફોન આવ્યો હતો કે ભાઈ કહી દેજો.
હા તો હેડો, જલ્દી ફોન મારો યાર, ટાઈમ જ નહીં મારા જોડે.
તું બોલાવી લો એ ભાઈ. હા,
જલ્દી ફોન મારો. તે દિવસ જેવું જ નહીં ને,
હલો. હા ભાઈ, હું નહીં ઉભા, અમને જો વાત કરી લો પેલા. હલો, હા, આપણે આગળ આવી જાવ છેડમ આવીએ, આમ પેલા ભાઈને લેતા આવું, ફોન કર્યો અમને. એ હા, એ દિવસ જેવું નહીં ભાઈ, આપણે જોયું નહીં એટલું બધું પાક્કું.
તે દિવસ જેવું નહીં.
ભાઈ હું કહેતો હતો
હવે તે દિવસ જેવું ડોબું નીકળ્યું જ ફરતી હું નહાડી પેલા ભાઈ હો.
તમે બે જોવાનો, હું તો કહું છું
પૈસા
પૈસા આપે તો કિંમતની વાત કરીએ ભાઈ, હેડો ખરા પેલા જોઈ તો લઈએ આપણે.
હા, હેડો તો જોઈ
જવા દો, હેડો.
એ ભાઈ, ઉભું રાખો, ઉભું રાખો, પેલા ભાઈ લેવાના નહીં.
ભાઈ
હો હો, આવશે અહીં, આવો.
તે દિવસે આલા એ હે.
તો ભાઈ, અમને જ લઈ જવાના હે આપણે.
એવું હે, ઈ જ છે.
અહીંયા જ ભાઈ તો લઈ જવાના, કહું જ ખરું અભી તમને.
આ તે દિવસ જેવું ના બતાવે.
હા, અહીં હોય જ્યાં જવો જોઈએ.
અલે ભાઈ નહીં બતાવો હેડો. લે હેડો, હું લેતો હું આગળ હેડો.
કઈ બાજુ હે?
વાપસ જવાનું સીધું.
આ બાજુ.
હવ
હવે
હા, બેસી જાઓ, હેડો તમે પેલા.
ધીમે જવા દેજો યાર.
જવા ભાઈ.
ના ભાઈ, ધીમે રન. હા,
ભાઈ ને
હવે આવી ગયું, આવી ગયું, ઉભા રહો.
આજ ને
હવ હવ, ત્યાં તો ઉતારો. ધીમે ધીમે થાય, તમે વળી. હા, ઊભું રાખો. જો ભાઈ, તમે ભાઈબંધને કહી દો આજ ભેંસ છે જો.
ને ભાઈ, જોઈ લઈએ બે પેલા પે ભાઈ તો બોલાવો.
ઉભા રહો, ઉભા રહો. પાણી બાણી
ક્યાં જોઈ ભેંસ જોડે
આવી ગયા.
મારતી જ નહીં.
હા, ના મારે જોઈ લો ને તમે.
ના મારે ભયા.
નહીં મારતી નહીં હો, કમ્પ્લીટ છે ભેંસ બાકી. મેં તો જોઈ. હેડો મગનભાઈ, આપણે બે જોઈ લઈએ.
લેવાનું તો આપણે જોઈ લઈએ બે હંગાત ફરી. તમને કેવું લાગ્યું?
ભેંસ સારી છે,
હા,
તો ભાઈ કેવી લાગી ભેંસ?
ભેંસ તો સારી જ છે. હારું,
તમે બોલો જ ખરા વિચાર, આપણે વાત કરીએ.
ભેંસનો શેંગડો બેંગડો મોટો છે, આમ લાગતું નહીં કે વધારે વેતર હોયેલી છે.
હા
15-20 લગીન લઈ લઈએ આપણે.
હા ભાઈ, 20માં આપણે ફાઇનલ કરાવી દઈએ. હેડો ને, એમને વાત કરી જોઈએ.
દલાલ, ભેંસની કિંમત શું લેવાની એ જ પૂછી જો.
હા ભાઈ, બાપડું છે. જો એમને પૂછીને તમને કહું. ભાઈ તમારે બોલો હેડો,
વાત કર લો ને પણ તમે અત્યારે વાત કરી લો, હેડો એમ.
જાઓ તમે જાતે વાત કરી લો.
કિંમત બોલો.
હિંમત 40,000 લેવાના હે.
હોતું છે એટલે આટલી બધી હોય ભેંસની કિંમત?
તો હોય જ ને, ચમ ના હોય?
આ લાગવી જોઈએ ને એવી ભેંસ.
આ જો ને, અત્યારે જ ચાર નાખી હે મેં.
શું છે આવું
શું વાતું હશે?
કઈક કરાવો આવું.
ભાઈ છેલ્લા 30માં કહી દો.
ના, 30 મને 35.
ભાઈ, 20 હું તો કહું
ના ભાઈ, તો માં નહીં હાલવી.
તારે. ભાઈ, મારે થોડું કામ આવ્યું હે. હા ભાઈ, મૂકી આ ભાઈ કરી દેજો, આપણે બધું સેટિંગ તમારી સાથે જેવા ખાલી મને ફોન મારી દેજો.
હા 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 હા
હું જાઉં.
હા, જાઓ, આવજો.
જાઓ.
હા, તો તમે આ છો એટલે તને 40 35 કરી દઉં, નકર તો એક રૂપિયો ઓછો નતો લેવાનો.
આટલા બધા હોતા હશે બર્યો?
હા, તમારી છેલ્લી રકમ બોલ દો.
કેટલા બધા ક્યાં? હું કહી દઉં, 20,000 થી નીચે ઉપર હું નહીં આપું.
ના, તું નીકળ હે, નીકળ.
હેડો.
તું નીકળ લે. આવા ઘરાક લઈને ચોહી આઈ જાય આવા ને આવા. નીકળો સીધો મીચો.
એટલે ભાઈ, ભાઈ, કોઈ દા ભેંસ ના મને આલતો વેચવા દલાલ વલાલ.
આવા લઈને આવા હોય.
બેહો, હેડો.
આ 40,000ની ભેંસ છે, 20,000ની નોય. ઉપડો સીધો મીચો. આ 40,000ની ભેંસ 20,000ની ભેંસ દેખાય. ઉપડો.